ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો. ગરુડ પુરાણ અધ્યાય 10, દેહનો અગ્નિ સંસ્કાર. મિત્રો, ભાદરવા માસમાં ગરુડ પુરાણ સાંભળવાનો ખૂબ મહિમા છે. આ સાંભળવાથી આપણા પિતૃઓને મોક્ષ મળે છે. માટે આ પવિત્ર કામ જરૂર કરજો, ગરુડ પુરાણ સાંભળજો. વિડીયો સારો લાગે તો લાઈક અને શેર જરૂર કરજો અને આ ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂર કરી દેજો. ગરુડ પુરાણ અધ્યાય 10, દેહનો અગ્નિ સંસ્કાર, દાહસ્યથી સંશય કર્મ વર્ણન. ગરુડજીએ ભગવાન નારાયણથી કહ્યું કે હે પ્રભુ, તમે મને એકાદશા વૃષોત્સર્ગનું વિધાન બતાવો. ભગવાન નારાયણ કહે છે કે મનુષ્યને જોઈએ કે તે 11મા દિવસે સવારે કાળા તળાવને કિનારે જાય અને પિંડ ક્રિયા કરે. એ બ્રાહ્મણોને નિમંત્રણ આપે જે વેદશાસ્ત્રમાં આસ્થા રાખવાવાળા હોય અને પ્રેતની મુક્તિ માટે પ્રાર્થના કરે. એના પહેલા 10 દિવસ સુધી મંત્રનો અભાવ જ ગોત્રનું ઉચ્ચારણ કરીને પિંડદાન કરે અને 11મા દિવસે મંત્રો સહિત પિંડદાન કરે. વિષ્ણુની મૂર્તિ સોનાની, બ્રહ્માની ચાંદીની અને રુદ્રની તાંબાની અને યમરાજાની લોખંડની મૂર્તિ બનાવીને ગંગાજળ લાવે અને પછી વિષ્ણુનો કળશ રાખે. એ કળશ ઉપર એ મૂર્તિ સ્થાપના કરે. પૂર્વ દિશામાં બ્રાહ્મણનો કળશ રાખીને સફેદ કપડું ચઢાવીને મૂર્તિની સ્થાપના કરે. ઉત્તર દિશામાં મધ અને ઘીથી ભરેલા રુદ્રનો કળશ રાખે અને લાલ વસ્ત્ર ઉઠાવીને રુદ્રની સ્થાપના કરે. દક્ષિણ દિશામાં યમરાજાનો ઘટ રાખે અને કાળું વસ્ત્ર લપેટીને યમરાજાની મૂર્તિ સ્થાપિત કરે. એના પછી વચ્ચે બ્રાહ્મણને પ્રતિષ્ઠિત કરીને દક્ષિણની તરફ મોં કરીને પ્રેત પ્રત્યે તર્પણ કરે. એના પછી ગાયનું દાન આપે અને પછી મૃતકની ઉપયોગની બધી વસ્તુઓ દાન કરે. પુત્રને જોઈએ કે તે પથારી ઉપર સુવર્ણ પુરુષની સ્થાપના કરીને એ પથારીનું દાન કરે અને કહે કે હે બ્રાહ્મણ, પ્રતિમાયુક્ત બધી સામગ્રી મેં તમને આપી દીધી છે. એના પછી તે નમસ્કાર કરીને દાન કરે. આ વૃત્સાસર્ગ પરમ ગતિ પ્રાપ્ત થાય છે. વૃત્સાસર્ગમાં રોગી અને હીન અંગવાળા બાળકોને છોડીને લક્ષણથી યુક્ત વૃષભનો ત્યાગ કરે. બ્રાહ્મણોને આપવા માટે જે વૃષભ હોય એની આંખો લાલ, પીળો વર્ણ અને યોગ્ય સિંગ વગેરે હોવા જોઈએ. પેટ સફેદ અને પીઠ કાળી હોવી જોઈએ. ક્ષત્રિય માટે લાલ રંગના ચીકણા વૃષભ હોવા જોઈએ. વૈશ્ય માટે પીળા રંગના, શૂદ્ર માટે કાળા રંગના વૃષભ હોવા જોઈએ. પિંગ વૃષભ પીળા રંગના હોય છે અને પિતૃઓમાં પ્રેમ વધારવાવાળા હોય છે. નીલ વૃષભનું મુખ અને પૂંછડી સફેદ હોય છે અને શરીર લોહીના રંગનું લાલ હોય છે. રક્ત નીલ વૃષભ શરીર લાલ રંગનું હોય છે, મુખ અને પૂંછડી હળવા પીળા રંગના. નીલ પિંગ એ વૃષભને કહે છે જેના ખૂર અને પૂંછડી પીળા રંગના હોય છે અને બાકી અંગ કોઈ એક રંગના. બભ્રુ નીલ વૃષભ કબૂતરના રંગના હોય છે અને એના માથા ઉપર તિલક હોય છે. આ વૃષભ પૂર્વજોનો ઉદ્ધાર કરવાવાળા હોય છે, જેનું આખું શરીર આસમાની હોય છે એને મહાનીલ કહે છે. નીલ વૃષભ પાંચ પ્રકારના હોય છે. જો કોઈ એક પુત્ર અનેક પુત્રોની કામના કરે છે અને ગાયોનું શ્રાદ્ધ કરે છે, ગૌરી કન્યાથી લગ્ન કરી અને પછી નીલ વૃષભને ત્યાગે છે તો તે તે પુત્ર માન્ય યોગ્ય થાય છે. સ્વર્ગમાં ગયેલા પિતૃ પણ આ વાતની કામના કરે છે કે એમનો કોઈ પુત્ર વૃષોત્સર્ગ કરી દે તો એ તેઓ પરમ ગતિને પ્રાપ્ત થાય, કેમ કે તે વૃષ યજ્ઞ મુક્તિ આપવાવાળા હોય છે. મનુષ્યને જોઈએ કે તે વિધાનપૂર્વક વૃષનો યજ્ઞ કરે, ગ્રહોની સ્થાપના કરી એમને વૈદિક મંત્રોથી પૂજીને યજ્ઞ કરે. વૃષ અને ગાયનું પૂજન કરીને વાછરડા કે વાછરડીને લાવીને એનામાં કંગન બાંધે અને જે રીતે લગ્નમાં થાંભલા ગાળવાના હોય, થાંભલા આપણે જે થાંભલા લગાવીએ છીએ એવી રીતે થાંભલા ગાળે. વૃષભ અને વાછરડીને જો શક્ય હોય તો રુદ્ર કુંભના જળથી સ્નાન કરાવે, પછી ગંધ અને માળાથી પૂજા કરીને કુંભની પરિક્રમા કરે. એના ઉપરાંત ત્રિશૂળની જમણી તરફ રાખે અને ડાબી તરફ ચક્રનું નિશાન બનાવે અને પછી બળદને છોડીને કહે કે હે વૃષભ, તમે ધર્મ છો અને બ્રહ્મ દ્વારા મંત્રના રૂપમાં પ્રાચીન કાળમાં રચવામાં આવ્યા છો. હું તમારા ઉત્સર્ગ કરું છું, તમે મારા પિતૃઓને આ ભવસાગરથી પાર ઉતારો. આમ કહીને ભગવાનને કહ્યું કે હું એવા વ્યક્તિને મોક્ષ પ્રદાન કરું છું. જો કોઈ પુરુષને જીવનકાળમાં પુત્ર ન હોવાનો વિશ્વાસ થઈ જાય છે તો એને ખુદ વિધાનપૂર્વક વૃષભ ઉત્સર્ગ કરવો જોઈએ. એનાથી તે પરમગતિને પ્રાપ્ત થાય છે. કાર્તિકીનો મહિનો હોય, સૂર્ય ઉત્તરાયણમાં હોય, પક્ષ ભલે કોઈ પણ હોય, સૂર્ય અને ચંદ્રગ્રહણ બંને અવસરો પર કોઈ પણ અવસર પર મનુષ્યને કોઈ જોઈએ કે તે વૃક્ષોત્સર્ગ કરે. શુભ લક્ષણથી યુક્ત બ્રાહ્મણને બોલાવીને વૈષ્ણવ શ્રાદ્ધ કરે, પછી પોતાનું શ્રાદ્ધ કરે. આ રીતે જે પણ કોઈ પણ વ્યક્તિ ચાહે પુત્રવત હોય અને ચાહે પુત્રહીન હોય, આ કાર્ય કરીને કામ્ય ફળ પ્રાપ્ત કરે છે. વૃક્ષનો ઉત્સર્ગ અનેક યજ્ઞો અને અનેક દાનોના પુણ્યની સમાન હોય છે. મનુષ્યની કોઈ પણ અવસ્થા હોય, બાળપણ, જવાની, વૃદ્ધાવસ્થા, બધામાં આ કર્મથી પાપ દૂર થઈ જાય છે. એના સિવાય શરાબી, દુષ્ટ, મિત્રદ્રોહી, બ્રહ્મ હત્યાનો પાપી અને સોનું ચોરવાવાળા કોઈ પણ વ્યક્તિ આ ઉત્સર્ગ કરીને પાપ મુક્ત થઈ જાય છે. જો પતિ અને પુત્રવાળી સ્ત્રી જો પતિ અને પુત્ર પહેલા મૃત્યુને પ્રાપ્ત થઈ જાય છે તો એના વૃક્ષને ઉત્સર્ગ ન કરવું જોઈએ, એનો વૃક્ષ ઉત્સર્ગ ન કરવો જોઈએ. એના માટે દૂધ આપવાવાળી ગાયનું દાન આપવું જોઈએ. હે ગરુડ, વૃક્ષના ઉત્સર્ગવાળા બળદથી ખેતીનું કામ ના લેવું જોઈએ. એવા પૂજિત બેલને મારવાવાળા યમની યાતના સહન કરે છે. આ વિષયમાં બીજી એક વાત હું કહું છું તમને કે 16 શ્રાદ્ધ કરવાથી પહેલા મનુષ્યને જોઈએ કે તે મૃતકના સ્થાન, અર્ધ, માર્ગ, ચિંતા અને મૃતકના હાથ પર હાડકાઓમાં સંચલયના 16 પિંડ આપે. પહેલું પિંડ વિષ્ણુ માટે, બીજું શિવ માટે, ત્રીજું સપરિવાર યમ માટે, ચોથું સોમરાજ માટે, પાંચમું હવ્ય અને છઠ્ઠું કવ્યહ કવ્યવાહ માટે અને સાતમું કાખ માટે આપે. આઠમું રુદ્ર, નવમું પુરુષ, દસમું પ્રેત, 11મું વિષ્ણુ માટે આપીને 12મું બ્રહ્મા માટે આપે, પછી 13મું વિષ્ણુ માટે અને 14મું શિવ માટે આપીને ફરીથી યમરાજ માટે 15મું પિંડ દાન કરે અને આ બધું કાર્ય પછી 16મું પિંડ એ પુરુષ માટે દાન કરે. આ રીતે 12 મહિનામાં પાક્ષિક, ત્રિમાસિક અને 6 માસિક પિંડદાન કરી શકાય છે. આ રીતે ષોડશ પૂર્વ, ષોડલી મલિન ષોડશી અને મધ્ય ષોડશી કુળ મળીને 48 શ્રાદ્ધ થાય છે. એનાથી પ્રેતોનો ઉદ્ધાર થાય છે અને એમના પાપ સમાપ્ત થઈ જાય છે. જે વ્યક્તિ આ શ્રાદ્ધોને નથી કરી શકતા એમના મૃતક પ્રેત યોનિમાં સ્થિર રહે છે. આથી પુત્રને જોઈએ કે તે ષોડશ શ્રાદ્ધ કરે અને જે પત્ની આ 16 શ્રાદ્ધ કરે છે આને સંપૂર્ણ રૂપથી 48 શ્રાદ્ધ કરે છે તે પરમ પદને પ્રાપ્ત થાય છે, એનું જીવન સફળ થઈ જાય છે. જો કોઈ વ્યક્તિ આગથી સળગીને મરી જાય છે તો એનું પણ શ્રાદ્ધ આ જ પ્રકારે વિધિપૂર્વક કરવામાં આવે છે. પરંતુ સાપના કરડવાથી મરવાવાળા પુરુષ માટે બંને પક્ષોની પાંચમી તિથિએ નાગનું પૂજન કરવું જોઈએ. મનુષ્યને જોઈએ કે તે સર્પના શરીરથી આકૃતિ લોટ બનાવે. મનુષ્યને જોઈએ કે સર્પના શરીરની આકૃતિ લોટથી બનાવે અને પૃથ્વી પર આ આકૃતિ બનાવીને ફૂલો તથા ચંદનની પૂજા કરે. પછી ધૂપ દીપ આપીને કાચું પીસેલું નૈવેદ્ય અને દૂધ આપે અને પોતાના સામર્થ્ય અનુસાર ગાય અને સોનાના નાગ બનાવીને બ્રાહ્મણોને દાન આપે. પછી કહે કે હે નાગરાજ, તમે પ્રસન્ન થાઓ. પછી નારાયણ બલિની ક્રિયા કરે. જે વ્યક્તિ આવું કરે છે તે પાપ મુક્ત થઈ જાય છે. એના પછી 11મા દિવસે પિંડદાન કરીને સપિંડન કરીને શુલકના વીતી જવા પર વથારી વગેરેનું દાન કરે છે. તો મિત્રો, આ હતો અધ્યાય 10, 10 ગાત્ર વિધિ વર્ણન. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.